નમસ્કાર મિત્રો, તો આજે LBR marketing લિમિટેડની એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટ ટીમ એ ખેડૂત મિત્રના વિઝિટ માટે આવી છે, જેમણે LBRનું સમૃદ્ધિ ખાતર આ એમના મગફળીના પાકમાં વાપર્યું છે. તો આપણે એમને પૂછપરછ કરીશું. શું નામ છે સરજી તમારું?
પટેલ દશરથ કુમાર વેણાભાઈ.
આ ગામ?
માઢવા.
માઢવા ગામ છે.
માઢવા.
તાલુકો કયો લાગે છે સર?
ઈડર.
ઈડર તાલુકો લાગે છે. સર, તમે મગફળીનું વાવેતર કેટલા સમયથી કરો છો?
અમે 10 વર્ષથી કરી.
10 વર્ષથી વાવેતર કરો છો. 10 વર્ષથી તમે મગફળી વાવો છો, પણ આ સાલ તમે અમારું આ LBRનું સમૃદ્ધિ ખાતર તમારા આ મગફળીના પાકમાં વાપર્યું છે, તો તમને શું ડિફરન્ટ દેખાય છે પહેલાં તો?
આમાં 100% રિઝલ્ટ મળ્યું છે.
100% રિઝલ્ટ મળ્યું છે, બરાબર છે. તો આની અંદર આ બાજુ કેમેરામેનને કહેશું, જબરજસ્ત મતલબ એનો ગ્રોથ દેખાઈ રહ્યો છે. સરજી, આ મગફળીને ઓલ ઓવર કેટલા દિવસ થયા છે?
40 દિવસ.
40 દિવસ.
હા.
મતલબ 40 દિવસની મગફળીનો ગ્રોથ તમે જોઈ શકો છો. એક નંબર મતલબ કે મગફળી થઈ છે. લગભગ કોઈ અંદર બીમારી બી લાગતી નથી.
આની અંદર કોઈ સ્પ્રે મારેલ નથી.
કોઈ સ્પ્રે બીજો નથી માર્યો.
કે કોઈ એક્સ્ટ્રા ખાતર નાખેલ નથી.
બીજો કોઈ એક્સ્ટ્રા ખાતર બી નાખે નથી.
હા.
ઓનલી ફોર સમૃદ્ધિ.
સમૃદ્ધિ.
ઓનલી ફોર સમૃદ્ધિ ખાતર જ નાખ્યું છે. આ બાજુ લાવશો કેમેરો. ઓનલી ફોર સમૃદ્ધિ વાપર્યું છે.
હા, ઓનલી ફોર સમૃદ્ધિ.
બરાબર. તો તમે દર વર્ષે વાવો છો, એમાં આ સાલમાં તમને શું ડિફરન્ટ દેખાય છે?
દર વર્ષ કરતાં આ સાલ સારું રિઝલ્ટ સારું છે.
બરાબર. બીજું કે તમારા આજુબાજુના મગફળીઓ જે છે એમાં ને તમારો તો લગભગ ઘણો ડિફરન્ટ લાગે છે, તો લોકો અહીં નીકળે છે તો શું કહે છે?
લોકો એમ કહે છે કે આ મગફળી લગભગ 50-60 દિવસ થયા છે.
50-60 દિવસ થયા છે એવું કહે છે, પણ 40 દિવસ જ થયા છે.
હા, પણ હકીકતમાં 40 દિવસ છે. હા.
ઓકે, તો મતલબ તમને રિઝલ્ટ મળ્યું છે?
રિઝલ્ટ 100% મળ્યું છે.
બરાબર છે. તો હા,
હું તો કહું છું કે હું પણ વાપરું છું, બીજા લોકો પણ વાપરે. આવતે આપણે ઘઉંની અંદર પણ વાપરવાનું છે.
બરાબર, રિઝલ્ટ મળ્યું છે મતલબ.
હા, રિઝલ્ટ મળ્યું છે.
બીજું કે તમારે જીજાજી છે ને, એ લગભગ સમથિંગ કેટલા વર્ષથી વાપરે છે?
એ 3-4 વર્ષથી વાપરે જ છે.
બરાબર. એમનું જોઈને પછી તમે મતલબ એના પહેલાં તમે વાપર્યું નહોતું?
પછી વાપર્યું મેં. ના, નહોતું વાપર્યું.
બરાબર છે. પણ અત્યારે હાલ તો તમને મતલબ ખુદે વાપર્યું તો રિઝલ્ટ મતલબ 100% મળ્યું.
100% રિઝલ્ટ મળ્યું.
ઓકે દશરથભાઈ, તમારો કિંમતી સમય આપ્યો એ બદલ આભાર. Okay, thank you.
Thank you.